જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જો પૂજાનું શ્રીફળ ખરાબ નીકળે તો સમજો કે ભગવાન તમને આપવા માંગે છે આ સંકેત. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ છે, તેથી આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે દરેક ભારતીય હિન્દુએ આ વિડીયો અંત સુધી અવશ્ય જોવો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને આપ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. આપણે હિન્દુ ધર્મ વિધિઓથી ભરેલો છે. આપણે બધા જાણીએ છીએ કે હિન્દુ ધર્મ પણ એક સનાતન ધર્મ છે. આ ધર્મની પોતાની માન્યતાઓ છે. આ ધર્મમાં દરેક વસ્તુનું પોતાનું મહત્ત્વ છે અને આપણા હિન્દુ ધર્મમાં પૂજા સમય નારિયેળ અર્પણ કરવાનું પણ ઘણું મહત્ત્વનું છે. તેને હંમેશા શુભ માનવામાં આવે છે. પૂજામાં નારિયેળનું બગાડવું તેનો પોતાનો અર્થ છે. નારિયેળ દરેક શુભ કાર્ય કરવા માટે શુભ માનવામાં આવે છે. બધા કામ શુભ રીતે થાય છે. નારિયેળને મા લક્ષ્મીનું પ્રતીક પણ માનવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે દરેક પૂજામાં નારિયેળ હોવું ખૂબ જ જરૂરી છે, જેના કારણે મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. નવરાત્રિમાં પણ લોકો માતા રાણીને પ્રસાદ તરીકે નારિયેળ ચડાવે છે. ઘણી વખત જોવામાં આવ્યું છે કે તમે પૂજામાં માતાની સામે જે નારિયેળ ચડાવો છો તે અંદરથી ખરાબ નીકળે છે અને નારિયેળ ખરાબ નીકળે તે તમને બિલકુલ પસંદ નથી.
શું તમારી સાથે ક્યારેય એવું બન્યું છે કે તમે ભગવાનની જીની પૂજામાં જે નારિયેળ ચડાવ્યું હતું તે અંદરથી ખરાબ નીકળ્યું છે? આ તમારી સાથે અમુક સમય અથવા અન્ય સમયે થયું હશે અને જ્યારે તે બન્યું ત્યારે તમને દુકાનદાર પર ગુસ્સો આવ્યો હશે અને તમે વિચાર્યું હશે કે તે અશુભ બની ગયું છે, ભગવાન ગુસ્સે થયા છે અથવા કોઈ અકસ્માત આ રીતે થવાનો નથી. ત્યાં એવી ઘણી વસ્તુઓ છે જે તમારા મનમાં ઘૂમવા માંડે છે, પરંતુ આ બધું માત્ર તમારો ભ્રમ છે. આજે અમે તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમારી પૂજામાં નાળિયેર નકલ ખરાબ થઈ જાય છે તો તે તમારા માટે શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આમાં પણ ભગવાનજી તમને કેટલાક નિર્દેશ આપી રહ્યા છે. આજે અમે તમને આ સંકેતો વિશે જણાવીશું. તમે જાણો છો કે નારિયેળને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેમની પૂજામાં નારિયેળ હોવું જરૂરી છે. જો પૂજામાં ચડાવવામાં આવેલું નારિયેળ ખરાબ નીકળે તો તેનો અર્થ છે એ નથી કે કંઈક અશુભ થવાનું છે, પરંતુ બગડેલું નારિયેળ મેળવવું શુભ છે. એવું માનવામાં આવે છે કે જો નારિયેળ તોડતી વખતે બગડી જાય છે તો તે ભગવાનને તેને પ્રસાદ તરીકે સ્વીકાર્યું છે અને આ જ કારણ છે કે નારિયેળ અંદરથી સંપૂર્ણપણે સુકાઈ ગયું છે. નારિયેળનું બગાડ એ પણ સંકેત છે કે તમારી જે પણ ઈચ્છા છે તે જલ્દી જ પૂરી થવા જઈ રહી છે. એટલું જ નહીં, તે ઈચ્છાઓની પરિપૂર્ણતા પણ દર્શાવે છે અને આ સમયે તમે ભગવાનની સામે જે પણ ઈચ્છાઓ વ્યક્ત કરશો તે ચોક્કસપણે પૂર્ણ થાય છે. બીજી તરફ જ્યારે પણ પૂજાનું નારિયેળ બરાબર નીકળે તો તે પ્રસાદ તમારી પાસે ન રાખવો જોઈએ અને તેને પ્રસાદની જેમ બધામાં વહેંચવો જોઈએ. આમ કરવાથી દરેકને પૂજાનું ફળ મળે છે અને આપણી પૂજા પણ સફળ બને છે. મિત્રો, પહેલાંના સમયમાં બલિ ચડાવવાની પ્રથા ઘણી વધારે હતી. તે સમયે મનુષ્ય તથા જાનવરોની બલિ આપવી એક સમાન વાત હતી. ત્યારે આ પ્રથાને તોડવા માટે શ્રીફળ ચડાવવાની પ્રથાનો પ્રારંભ થયો. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Gujarati સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.